સાણંદમાં ભારતની પ્રથમ એન્ડ ટુ એન્ડ OSAT ફેસિલિટીનું ઉદ્ઘાટન. ગુજરાતના સાણંદમાં સીજી સેમી દ્વારા સ્થાપિત ભારતની પ્રથમ સંપૂર્ણ OSAT ફેસિલિટીનું ઉદ્ઘાટન થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય IT મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા કરવામાં આવ્યું. આ ફેસિલિટી દેશને સેમિકન્ડક્ટર ક્ષેત્રે આત્મનિર્ભર બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. ઉદ્ઘાટન સમારોહમાં કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે આ પ્રોજેક્ટ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મેક ઇન ઇન્ડિયા અને ટેકનોલોજી ક્ષેત્રે આત્મનિર્ભર ભારતના વિઝનને સાકાર કરે છે. તેમણે ગુજરાત સરકારની ઝડપી કામગીરી અને હકારાત્મક અભિગમની પ્રશંસા પણ કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે ગુજરાત હંમેશા વડાપ્રધાનના વિઝનને સાકાર કરવા માટે અગ્રેસર રહ્યું છે અને ભારત સતત ટેકનોલોજી ક્ષેત્રે પ્રગતિ કરી રહ્યું છે.
કે સેમિકન્ડક્ટર પ્લાન્ટ અને એ ઇન્ડસ્ટ્રીઝ ભારતમાં આવે એના માટેનો પ્રયત્ન ઘણા વર્ષો થયો, પણ સક્સેસફુલી માન્ય વડાપ્રધાનના હાથે આપણા ત્યાં આગળ અત્યારે જે તમે આજે જે જોઈ રહ્યા છો એ સેમિકન્ડક્ટરના પ્લાન્ટ ગુજરાતમાં ચાર પ્લાન્ટ છે અને ચારેય પ્લાન્ટમાં અત્યારે જે પોઝિશન જોઈ રહ્યા છે કે ઝડપથી Made in India, Make in India, Made in India A chip આપણે જોઈશું. એટલે આપણા બધા માટે ગૌરવની ક્ષણ છે કે સેમિકન્ડક્ટર પ્લાન્ટ અને એ ઇન્ડસ્ટ્રીઝ આપણા ભારતમાં આવે અને ભારતમાં જ્યારે ગુજરાતમાં છે તો મારા માટે તો ગુજરાતી, હરેક ગુજરાતી માટે ખૂબ ગૌરવની વાત છે. આપણે ખૂબ સારી રીતે ઇન્ડસ્ટ્રીએ પણ ખૂબ સારી રીતે ખૂબ ઝડપથી કામ કર્યું છે. સરકાર તરફથી પણ એમને કોઈ મુશ્કેલી ના પડે એનું પૂરેપૂરું ધ્યાન આપણા તરફથી પણ રાખવામાં આવ્યું છે. એટલે બંને ખૂબ સારી રીતે જે રિઝલ્ટ જોઈએ છે એટલે જ આપણને ખ્યાલ આવે કે ભાઈ, સરકાર અને ઇન્ડસ્ટ્રીઝ બંને ખૂબ સારી રીતે આગળ વધી.
સેમિકન્ડક્ટર મિશન સ્ટાર્ટ हुआ था। बहुत जल्दी तेईस में कई प्रोजेक्ट्स अप्रूव हुए। गुजरात ने सबसे पहले अपनी सेमीकंडक्टर पॉलिसी बनाई। Because of that जो प्लांट्स गुजरात में स्टार्ट किए जिन्होंने काम, आज उनमें से एक प्लांट सीजी पावर ने अपना पायलट लाइन इनिशिएट किया। Pilot line is very important because once you have the pilot line, then you can qualify your products for customer approval. So customers would like to test a particular product. So before starting the commercial production of the from the main plant, pilot line will be basically manufacturing the products which will then go to the customers, get qualified, and then the uh, serial production starts from the pilot line itself. This plant will be, pilot line will be having a capacity of zero point five million chips.
point five million chips per day. And uh, plant is very advanced. We just saw the entire process inside. Uh, highly uh, state-of-the-art plant. And uh, the customers are going to be in automobile sector, electric vehicles, in uh, consumer electronics. Many of the microcontrollers which will be manufactured here will be used in multiple products. उसका उपयोग फ्रिज में भी होगा, तो कार में भी होगा, तो ड्रोन में भी उसका उपयोग होगा।